એ તો બે બે- આગળ બેહવા તો દે. લે ને, પલાન પલાન તો ફોન કરવા દે. હલો પલા. હા બુડે, બેહવા નહીં આવતું? આઈને તો અમે આપણે એકલા બેઠા બેઠા શું કરું કરે? ના આય તાર આપણે વાતો કરીએ.
એ મને બે બોલા ફોન કરી.
એટલે બુડે બેહો ને, હમણાં તો આપણે બેઠા નહીં એટલે.
લે આ શું વાત હે?
શું હે?
આ શું લે, આ તો નકશો લાગે કઈ.
એનો નકશો યાર, નકશો ના હોય.
લે આ તો સોનાની ચેન અને ચંપલનો
ઊભા રહો.
નકશો હલ્યા.
હા, એટલે આપણે ટેબલ ઉપર બેઠા આટલે જવાનું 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 જવાનું. પેલા આપણે જવું ને ચંપલ મળે, પછી સોનાની ચેન મળશે.
હેડો જઈએ.
હેડો. આટલામાં ચંપલ હશે. ચંપલ તો મળી ગયા.
લે આ રસ્તો ઓમથી ઓમ જવાનું કે હે.
અરે રસ તો આમથી આમ જઈએ એટલે હેડો, આમથી ઓમ.
ઓમથી ઓમ.
ચલો. હવે પેલા બહુ વાગતું નહીં હો. જો આટલે
રે લે મને કોટા વાગશે હેડ.
આટલે હે તો આમ જવાનું લે.
આમ ધીમે ધીમે કોટા.
કોટા ચંપલ તો મને મળી જાય એટલે હું જ પહેરું. એ પેલા વાય, આ બહુ આખું નહીં. હેડ ને. હા લેડ ને, જલ્દી આય ને, હું કરે હ?
લે બે કોટા વાગે દેખાતું નહીં.
તે કોટા તો વાગે.
ચેન લેવી હશે બધું થાય.
તારા લેડ ને, ક્યાં લેવા નહીં? ભલા તાન તું હવે આગળ જા, હું આવું જા. હું મને તો આજ તો તારો પાડી જ નાખીને ચોક નાખી દઉં. મને આજ પતાઈ નાખું હ ને તો કાકો દઈ નાખી આવું. હવે મને પતાઈ ને ચેન એકલા મારા જ લેવાની હે. હા, એ ઉકેલ લેશે.
અને હવે છેલ્લું આખું રહ્યું.
હા, ઉભરે પેલા નકશામાં જોઈ લઉં. હા, બહુ આખું નહીં, આટલામાં જ છે. લે.
લે.
હા, પણ ચેન તો ગોતવી પડશે. લે પેલા તાર હવે આ- આટલામાં જ છે, તું આગળ જો.
બચાવ આનંદ, તો ગદ્દારી કર્યો, બચાવ.
આનો તો ખેલ ખતમ.
મેં તને નકશો ગોતેલો તો તે આવું કરા ગદ્દારી, બચાવ.
ગદ્દારી તો થાય જ. ઓનો તો ખેલ ખતમ. હવે ચેન તો આપણે આપણી જ થવાની છે. હવે ચેન તો હમણાં ગોતું, પેલા ઓને ઓનું ઉપાડીને ચોક નકશો. હા, એ મારું મારું જબરું ભારું થયું.
હવે આટલામાં નંખી દઉં. હવે તને જા દે, હવે તો ન- નકશો ગોતીને ચેન લઈ લઉં. ચેને નહીં મળતી.
આવા જંગલમાં ઉપર હોય કાન તમે?
ઓ પૈસા ગોતું, પૈસા પડી ગયા મારા.
કે આવા જંગલમાં ઉપર હવે પીછે?
અરે બુડો, હમણાં આવ્યો તો ને તો ખોઈ ગયા.
તમે હમણાં એટલે ખોઈ ગઈ હે. આ શું આવ્યું?
અરે કશું એ નહીં, આ તો હર અરે બુડો, હળગા લીધું હે.
બોલો હજુ. બતાવે કોકના ભાઈ હંતા રચણ લાગ્યું મને. આ નકશો હા?
અરે બાપા, છોકરા દોરેલો હ.
ના ના, નકશો જ છે જો.
અરે મને રસ્તામાં
સાચું કયો, સાચું કયો, નકશો હે ને?
હોવો.
હવે ને આ તો સોનાની ચેન લખ્યું હે.
હોવો હોવો.
તમે ગોતવા જો હું આને?
લડો તો આપણે બે ભેગા થઈને તો ગોતીએ.
હવે આવો તન આટલામાં જ પડી છે. ગોતો ગોતો તમ તારો ગોતો આટલામાં જ. હા ના, હવે પૂરો જ કરી દઉં એકદમ પૂરો. નકરા બાવળિયા જ છે મારે તો શું કરવાનું જંગલમાં. અને પૂરો કરી હું ચેન ગોતીને કરે અરે કોણ કર હતું?
બચાવ બચાવ બચાવ.
હવે ગોતી લો ત્યાં ત્યાં. હવે બહુ આખી નહીં, આટલામાં જ છે. અમે પૂછ્યું પછી આ ફરી ઉનાની ચેન મળી જી. લ્યો હવે તને. હવે આ શું કામ હવે જંગલની બહાર નીકળીને ઘરે જવું. આ મળી જી જો ઉનાની ચેન. શું કહેતો હતો? આટલામાં જ પડી છે.